ભાજપનો મહામંત્રી એક ત્રેવીસ વર્ષની યુવતી છે, તેને તેના મિત્રના સાથે એક હોટલમાં લઈ જાય છે અને ત્યારબાદ તેને નશાકારક પીણું પીવડાવ્યા બાદ આ બંને આરોપીઓ તેના પર ગેંગ રેપ આચરે છે. આ ઘટનાએ ગુજરાતમાં ચકચાર મચાવી છે અને સૌ કોઈ લોકો અચંબિત પણ થઈ ગયા છે, કેમ કે આરોપી પોતે ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતના જહાંગીરપુરી વિસ્તારમાં આવેલી એક હોટલમાં એક ત્રેવીસ વર્ષની યુવતી છે, તેને ભારતીય જનતા પાર્ટીનો સુરતનો વોર્ડ નંબર આઠનો મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ લઈ જાય છે. આ યુવતીને ફરવાના બહાને આ બંને આરોપીઓ તેની કારમાં લઈ જાય છે અને ત્યારબાદ આ જહાંગીરપુરાની એક હોટલમાં તેને લઈ જવામાં આવે છે, તેના સાથે વાતો કરે છે, ત્યારબાદ તેને નશાકારક પીણું પીવડાવવામાં આવે છે અને ત્યારબાદ આ બંને આરોપીઓ જે સુરત વોર્ડ નંબર આઠનો મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ છે તે તેના પર ગેંગ રેપ કરે છે. આવા આરોપ આ યુવતીએ લગાવ્યા છે અને આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે. બંને આરોપીઓની પોલીસે ધરપકડ કરી દીધી છે અને સુરત ઝોન પાંચના ડીસીપીનું પણ આ મામલે નિવેદન સામે આવ્યું છે.
ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એણે જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
સાહેબ, આ આરોપીઓ કોણ છે, એની કોઈ ઇતિહાસ અને કઈ રીતની તપાસ?
એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
આમ સુરતમાં આ ગેંગરેપની ઘટનાએ ખૂબ ચકચાર મચાવી છે અને ભારતીય જનતા પાર્ટીના સાથે વોર્ડ નંબર આઠનો આ મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય છે જે સંકળાયેલો છે અને તેણે પોતે જ આ યુવતી પર ગેંગરેપ આચર્યો છે. તે કારણસર સ્વાભાવિક છે કે હવે રાજકારણ પણ ગરમ થશે અને આરોપીઓ છે તેમને સખતમાં સખત સજા થાય તેવી માંગ પણ ઉઠશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.